અન્ય એક મોટા સમાચાર અત્યારે સામે આવી રહ્યા છે, ખૂબ જ મહત્વપૂર્ણ કહી શકાય છે. Ahmedabad ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલે પણ અત્યારે મોટા સમાચાર સામે આવી રહ્યા છે અને તેમાં પણ એક નવો વળાંક, જેમાં આરોપીઓને જામીન મળતાની સાથે જ NSUI દ્વારા વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યા હોવાની વિગતો પણ અત્યારે સામે આવી રહી છે. એનએસયુઆઈના કાર્યકર્તાઓ દ્વારા સૂત્રોચ્ચાર કરી હોસ્પિટલ બહાર બેનર લગાવી અને વિરોધ પ્રદર્શન કરવામાં આવી રહ્યું છે. પોલીસે કાર્યકરોને હોસ્પિટલથી દૂર કરવા માટેની તજવીજ હાથ ધરી છે અને તેમને દૂર પણ કર્યા છે. આ સાથે જ Ahmedabad ખ્યાતિ હોસ્પિટલ કાંડ મામલે પણ આ મોટા સમાચાર કહી શકાય છે, જે અત્યારે સામે આવી રહ્યા છે. સંવાદદાતા ધવલ વધુ વિગતો આપશે. જી ધવલ. જી ધવલ, ધવલ અવાજ આવી રહ્યો છે?
ચોક્કસથી લખનઉ ખ્યાતિ જી ચોક્કસથી લખનઉ ખ્યાતિ હોસ્પિટલના કુલ છ આરોપીને ગુજરાત હાઈકોર્ટ તરફથી જે છે તે રાહત આપી દેવામાં આવી છે. તેમાં ત્રણ આરોપીને અગાઉ ગુજરાત હાઈકોર્ટે જે જામીન છે તે મંજૂર કર્યા હતા. તેમાં રાત્રિ કોઠારી, સંજય પટોડિયા અને રાહુલ જૈનના જે જામીન છે તે અગાઉ મંજૂર કરવામાં આવ્યા હતા અને ગઈકાલે જ બીજા ત્રણ આરોપીના જે જામીન છે તે મંજૂર કરવામાં આવે છે. તેમાં પંકિલ પટેલ, પ્રતિક ભટ્ટ અને સીઈઓ ચિરાગ રાજપૂતના જે જામીન છે તે મંજૂર કરવામાં, તેને જ લઈને NSUI દ્વારા જે વિરોધ છે તે વિરોધ કરવામાં આવ્યો અને ખ્યાતિ હોસ્પિટલ કાંડની અંદર જે વિરોધની અંદર ત્યાં આગળ પોસ્ટરો પણ તેમના દ્વારા લગાવવામાં આવે, તેની અંદર મોતના સોદાગરોને સજા ક્યારે મળશે તેવા પણ પોસ્ટરમાં ઉલ્લેખ કરવામાં આવ્યો. એટલે કે કહી શકાય કે મોટી સંખ્યાની અંદર એનએસયુઆઈના કાર્યકર્તાઓ પહોંચ્યા હતા અને ત્યાં આગળ ખ્યાતિ હોસ્પિટલ ખાતે ગાંધી ચિંધ્યા માર્ગે જે છે તે વિરોધ પ્રદર્શન કર્યું હતું અને ત્યારબાદ પોલીસ દ્વારા તેમની અટકાયત કરવામાં આવી છે.
જી ધવલ, આભાર.